રામ રામ, જય માતાજી. અને આપણે અત્યારે આવતા રહ્યા છે જેપર. જેપર તો ગામ તો ઓલ બાજુ રહી ગયું, પણ એ આપણી કોઈ વાડીએ જ રહે. તો આપણે વાડીએ આવતા રહ્યા છે. તો હંધાઈ બેઠા છે. હું તો હંધાઈ ઘર ઘરના છે. અશ્વિનના બા છે અને રંજીત આવ્યો છે અને અશોક ને અમે તો હંધાઈ હાલ બાજુ બેઠા છે. ને જણને તો બપોરો દઈ દીધો. શેટું રહ્યું એટલે થોડુંક વાર લાગે ને. એટલે હમણાં જે પોઈ ગયા ને કાંઈક વાંહે મોર થઈ ગયા હતા, કાંઈક વાંહે હતા ને કાંઈક આગળ હતા, એટલે અમે થોડાક વહેલા આવતા રહ્યા હતા. એટલે આજે કંઈક સાંયે બેઠા છે. જો એના મોટી બોન રહે ને એનું મકાન છે ને બીજીનું તો આમ શેટું છે. વાડીએ રે એટલે વાડીએ તો આવું જ હોય, આપણી વાડીએ આવું જ હોય છે. ઝાડવા હે હાલ બાજુ ને બીજા મકાન જો ઓલું ધોરું રહ્યું તો કાડલીનું હે, એ અહીંયા રહે છે. ટ્રેક્ટર પીડ્યું હે, એ પણ જમાઈનું જે હમણાં જ લીધું હે. વાડીએ રે એટલે ઝાડવા તો શેઠ શેઠા હંધાઈ હોય, પડખે પડખે વાડી હોય, ભાઈઓનું હંધું હોય એટલે આમ પડખે વાડી આમ સારું હંધાઈ કરતા ગામ કરતા ખુલ્લી હવા રહે ને, અમારે એવી રીતે જ થાય એટલે મજા આવે વાડીએ. વાડીએ હોય ને આમ થાય ગામમાં ઓછી મજા આવે. જાલ બાજુ સકરી છે, અહીંયા ટુકડે જ છે, જાજી શેટી ન થાય. અહીંયા પડખે જાય તો પછી બી આપણે કોઈ દી ગયા ન એટલે બીક લાગે. ને હાલ બાજુ જો અહીં બેઠા ને આ તો હેતલબેન ખાટલા ચડીને બેસી ગયા છે. તો હેતલબેન ના દાંત કાંઈ. હેતલબેન તમે તો વહેલા આવી ગયા.
અમે મોડા આયા.
મોડા આયા તો તમારે વહેલું આવવું જોઈએ. એને બોનનું ઘર હતું તો મોડા ને અમે વહેલા આવતા રહ્યા.
સારું નું કેવાય તમે વેલા.
સારું જ કહેવાય ને. અમે પણ બેઠા હો, કાંઈ કર્યું નથી છોડ્યું કરે ના એ કે બે વાટ નો દી.
કાંઈ નથી કર્યું બે.
હા, અમે આવીને તરત જો તૈયાર ચા પીને બેઠા હતા.
કે રોટલા અહીંયા કરતા હતા અને
દેરાણી જેઠાણી જાજા હોય એટલે પછી એકાબીજા નોખ નોખું રાંધે ને એટલે જલ્દી થઈ જાય ને.
ટીટી આયા ટીટી.
તમે ક્યારે આયા?
અમે હતા.
અત્યારે આયા? થાકી જઈએ છો તો.
પણ આ એક બહુ વાહે હતા એટલે
છે હા, એ વાહે રહી ગયા તને. હા છે જો ખબર કાઢવા ના વેવાણ છે. આ બે વેવાણું થાય, એ બે ભાઈ છે ને આ બે બોનું, એક ઘરે બે બોનું દીધી હે.
બધા આટો ખાવા આયા એટલે વાર તો લાગે ને.
હા, હવે નોખ નોખું પાછું થાય ને એટલે કોઈને કામ હોય ને કોઈને થોડુંક મોડું થઈ ગયું, એકાબીજા વાહ્યા હતા, કીધું અમે વહેલા નીકળી જતા.
બધા નોખ નોખા રહે એટલે એવું જ થાય.
હા, અમે એમ વહેલા નીકળી હતા. અશોક ને અહીંયા દેરા માનતા હતી ઠાકર બાપા તે પછી અહીંયા અમે વીઆઈ ગયા હતા એટલે થોડીક વાર લાગે ને.
અમે છે તુવી બોલાવો.
ધુવી ક્યાં છે? અરે સારું છે ને ધુવી?
હા, કે જય માતાજી બોલ.
હે, જય માતાજી જ બોલ.
જય માતાજી કે, જય માતાજી કીધું.
રામ રામ, જય માતાજી. હે, એ નહીં બોલે જો.
હા, કે જય માતાજી.
હા, જય માતાજી. છોટી એ તો એ રખડે વાડી હારું જોઈ જીભડી બારી કાઢે છે.
જય માતાજી કે જય.
જય માતાજી બોલ. નહીં બોલે,
બોલે છે પણ સંભળાતું નહીં.
તું તો તું બોલે છે પણ આજે બોલવું નથી.
તુવી બોલે પણ આજે જ ઈ પણ
શરમ થતી. જાજા માણા થઈ ગયા કા. અશ્વિન બેન મોટી ને હંધા બપોરા કરવા બેસી ગયા. બપોરાનો ટાઈમ થઈ ગયો, પછી બાઈ બિહાર સુવા જઈને કરે અંદર ને અંદર.
પણ આ વિયો નંદા
હવે પછી ઘડીક રહીને આવશે.
એમ તો સારું કીધું.
મનો ખાવા ભૂખ લાગી, શેટે થયા હે ને એટલે.
મોટરસાયકલ હાંકીને ઘરે રહ્યા.
હા, બસ મોટરસાયકલ આપણે એટલું શેટું ઓછું હાંકવાનું થાય.
આવે તો દેજો.
અંદર જમવા બેસી ગયા છે.
હવે સાહેબ જો. પાણી નાખી દે.
હા, પાણી નાખી. તો અંદર બપોરો કરવા બેસી ગયા. જણે ખાઈ લીધું કે થોડી ભાઈ ખાવાનું બાકી હતું, અંદર બેસી ગયા. જમવું તો અંદર આવી ગયો. બપોરા કરવા જો સાહેબ છે ને રોટલા હે ને જો અશ્વિનના બોના જો અસલ મસ્તીનો સેવ બનાવી ઓરી વી એટલે દેખાય દેખાય છે હા.
હમ.
હાલો જમી લઈ આપણે.
હા, જમી જશે.
ખાવા બેસી ગયા. તમારે નથી દેવાનું ગીતાબેન?
ના
ગીતાબેન નથી દેવાનું. આ તો
મામા આયા કે તમે ખાવા માંડો, હું લઈ
આપણે બપોરા કરીને તો નવરા થઈ ગયા. હવે આલ બાજુ આયા હે, આપણા કાજલનું મકાન આલ બાજુ છે. ત્યારે બે બનું અહીંયા રહે છે. જો કાજલ ને ઢોરા હે. આ હે પીપેરા, પીપેરમાં પેપા હારા હો મસ્તીના. ઘણા ક્યાં પીપેરનું શાક બને, આપણે તો બનાવીને ખાધું હોય ખેલા. ઝીણા ઝીણા પેપા હોય એનું કોઈ ન ખાધું હોય પણ અમે તો ખાધેલું. હા, ઢોરાઈના હંધા હે બાંધા હે છાંયે.
આંબલી હે, મીઠાઈ આંબલી કાયતરા થાય. આ આંબલી કોક કોક કાયતરા થયા, બહુ નથી હજી. ફાલ આવ્યો હે,
કાતરા બહુ જ આવે, હવે ફાલ આવ્યો
હવે આવશે. હા, બધા કીધું બપોરા કરીને આટો મારી આવી.
બહુ જ આવે.
અહીંયા ઢોરા હાટું પાણીના ટીપણા રાખ્યા હોય, પાણી ઢોરાને પાવે અહીંયા.
હા, ટાઢું અહીં કે સાંજે પીડું રે એટલે સારું રે ને ટાઢું.
એટલે જ ને ટાઢું હોય ને ઢોરાને પીવાની મજા આવે.
માલને પાવું પડે, ઉનાળો આવ્યો એટલે.
હા,
હે, હા, ઈ પાલા ભાઈ ની ઓલી મોટી રહી અમારી છે. આ ઈ લીધી ભેંસી ઉણ લીધી.
હું ભેંસ આવડિયા?
હા, ઈ લીધી તો
હમ, નથી તમારે ભેંસ
ના, અમારે કઈ નથી.
છે? સારું, છોકરા એટલે દૂધ ખાવા જોઈએ ને.
હા, ભલે ટાંકન પારે કે અસલ મજા લે છે.
હા,
ઝાડવા ઓમ અમાર સીપેડા પણ ઝાડવા હારા થાય હો.
ઝાડવા પાણી હોય ને એટલે સારા થાય.
સીપેડું પણ ઝાડવા તમે જુઓ ને બધા
પાણીનો ટાંકો આને હોય ને એટલે મુરિયામાં પાણી સારું પૂરતું જડે.
ટાઢો સાયો માલ ને ઓમ.
હા, ના ઓલી આપણે માંડવામાં નાખવાની હોય ને, શું કહેવાય, મને નથી નાખતા.
હા, ઈ માંડો માસડો બનાવે ને એમાં ઈ વાધીને પાણી નાખો, અસલ તમારે થાય, સાયો થાય.
હા, પાણી કહેવાય. જો અમારે શું કે ટાંકો નહીં ને એટલે એમાં પાણી થાય એટલે ખબર ન પડે, નામ ન આવડે.
હા, અરે આ તો તમારે સાયો મસ્તી નો થાય, બનાવો ને તો અસલ જ સાયો થાય.
ટાંકો અહીં ફીરો, લાઈટ તો રાઈટ નો વારો હશે ને.
હા, રાત નો પાવર છે એટલે અત્યારે નો ટાંકો ચાલુ છે.
ટાંકો મોટ જબરો હે ઠેઠ, જો આ મોટા ઝાડવા દેખાય એવડો.
રોજ આખી ભરાઈ જાય, વારો પાવર આવે ને એટલે.
હા
આ ફૂલવાડી એટલામાં જો ફૂલવાડી રાખીએ.
હા, એ બાજુ થોડાક છે ફૂલડા ને એવું હે.
છોકરાના છોડીઓ મોરાકતમાં પૂજવા જાય ને એટલે આટલા રેવા દઈ એમ થાય, છોડી બીજે લેવા ન જાય છે.
હા, ફૂલડા સડાવવા પછી ઉતારે ને.
હા, છોડીઓ આવે પછી આવે.
કરણ હે અને બીજું ઝાડવું ઓલા ગુલાબી ફૂલડા થાય વેલ વાળું છે ને ઝાડવું.
જાંબુડા બદામ છે ટાંકા અંદર.
હા, એ ઓલ બાજુ છેટી છે.
હા, બદામ આમ અંદર છે.
હા, વાડિયા સારું, અમે વાડિયા રહે કેવી મજા આવે. તમે આવો તો તમને એમ થાય.
મજા આવે તો. અરે ગામમાં ઓમ ગમે ને આપણને એમ થાય કે આ સારું ખુલે છે.
હા, હા, એ તમારું પડું આવડું ઠે.
આ માર બેન નું નીનું, આ નાનકડાનું લંજુ કેમ આ ઈનું અમારું જો ઓલું ધાર વાળું પૂરું પતો અમારો.
હા, ઠેક ઓલા, ઠેક ઓલા બે થાંભલા દેખાય અહીંયા.
હા, ઈ હિસકો ખોડ્યો એ અમારું.
ના સકરી પડખે જ છે અહીંયા. હાવ ટુકડી.
હા, એ ફોન ચકલી દેખાડો
<laughs> તમારે અવાજ ન આવે આનો
આવે એટલે તો ઊંઘઈ નો આવે, એટલો અવાજ આવે, ગાજ કરે.
એમ ને?
ચાલુ ને ફોન નહીં ને, ફોન હોય તો સકરી બહુ જ ફરે.
અમે આયા તા ક્યારે આયા છું સુરાના અહીંયા જાન લઈને આયા તે દી આયા તા.
હા, ત્યારે આયા છે.
ના ના આયા. આના પીપેનું છે, ઓલા પેપારીનું શાક ખાધું કોઈ દિલ?
હા, અસલ મજાનું થાય.
હે, મીઠું થાય.
હા, મારા બાપુ એટલે બહુ જ પાડી જાય શાક બનાવે, મીઠું શાક અસલ કડક શાક થાય.
હે એમ એટલે કવાનું મીઠું શાક થાય. મને નથી ખબર પણ અમે પેડે અમારી હતો
હું આનંદ મસ્તીનું. હવે પાન ખરી જશે ને એટલે પીપ્યું નવેસરથી અસલ મજા ના આવશે.
પછી સારી આવશે ઝીણી ઝીણી.
આ જો વાવાઝોડું આવી ગયું, ભીસી ગયું.
અમારે તો બનાવ્યા તો પણ ખૂંટડા ઘાણી કરતા હતા ને તે જાર કાઢ લીધી.
આમ નકરો જ આવ્યો છે ઓણ તો.
અને ઓણ તો ઘણા હંધે આંબામાં કે હંધામાં ફાલ બહુ આવ્યો હે.
હા, જાંબુડામાં એટલો આવ્યો.
હા, પણ પવનની કેરી હંધી બહુ ખરી જાય.
કેરીઓ, હા, બધું અડી અડી કેરીઓનું, બદામનું.
આ ઓલા તમારે મોટા જેઠાણીનું મકાન.
આઈનું છે, એમાં જેઠાણી એના મકાન છે. ઈ હંધાય છે મોટા. એમને ખાય ને બધું જ છોડ છે.
આ કાજલનું ઠે, એ તો આ કાજલનું જ કહેવાય.
ખાટી આમલી આવી છે એમ તો.
ખાટી આંબલી હે પણ હવે કાયતરા હોય કે ન હોય.
એક ડાય રે લીમડા લીધે મોટી નથી. ઈ પોર તો આપી હતી પણ આમ તો તોય નહીં.
કાયતરા હે પારવા પારવા. એટલે કાયતરા થયા હે કે હાલો હાલો પાડવા મનો ખાય હાલો.
હા, પાકો હે. ગારિયા બે કાતરા.
જીડા કેવા હે, પાકા કે ડસુરા હે?
હા.
હા, મીઠા હો. હા રે, જો કોક કોક હે છે, હવે પાક થાય છે એટલે એને ટેમ આવે ને ત્યારે પછી એકારે આમ પાકી જાય કાયતરા. આ હે ખાટી આંબલી. ખાટી આંબલીમાં કાયતરા ખાટા નથી પણ હવે ફાલ ખરી ગયો ને નકર તો હોય. આ કાજલનું મકાન છે જો.
ક્યાં?
હા, બેઠી.
અહીંયા મીનડી બેઠી છે.
કઈ હે વન વગડાનો મિની.
હે એ
કેવી છે ખબર નહીં.
એ વહી જાય જો, આપણને બીક લાગે હો.
આમાં વગડામાં વગડામાં એટલે હું
ઉંદરડા ફોટા હે. ઉંદરડા બધાય આ ફોટા હે.
એમ
ઈ કરતા ડોલા પોતાને હારો છે, એમાં કારા મિસ્ત્રી
ખોટા હે. હા, આમાં લાઈટ નું ને એટલે થોડુંક ઓછું ઝાંખું દેખાય. લાઈટ એ તો એવું જ હોય ને, અહીંયા બી બનું રે ને એક ઘરે ને સોડા દે.
આ હોતા જ નથી શું.
હવે થોડાક ટાઢું કયો ટાટા પાડ દે ગયા, ગરમ કરી નાખ્યા એટલે.
મારી જાય એમ કે.
મોટા માંગરા નાખતા પછી એ આવશે.
હા, તો મોઢામાં આંગળા જ આવશે હો નકરા, બીજું કાંઈ નહીં આવે.
દેખાડ દે સોડા.
હાલો પીવા કે
સોડા પીવા આવી જાવ કહી દે.
થોડો પીવા
એમ ગ્લાસ આગો રાખીને બોલે, હાલો સોડા પીવા.
હાલો,
હાલો થોડો પીઝા.
કઈ સોડા હે?
મીઠી એક મોરી.
બે જ પેપર કે મેંગો કહી દે ને.
હે
થમ્સ અપ છે કે થમ્સ અપ કા?
એટલું જ માન બોલાણું.
એટલું જ માન બોલાનું. જો એક ભાઈ આમ બેઠા એ સોડા પી લીધી.
શરમ થાય થોડી.
પહેલી હાલો બાકી હોય.
બસ હા બધા આવી.
હાલો.
ભોલાભાઈ, તમે તો કંઈક બોલો.
હાલો સોડા પીવા કે ને.
હે ભોલા,
એ તો ઓલા કારીગર નતા આસાના કાકાના ઓલામાં જ બહુ આવતા હતા.
આયા તો
રમકડા લાવી આવી બીજા 500 500 ના નામ શાળા વેસા કરતા.
આ ઓલો બધા હોય જ છે કઈ કઈ.
એ તો એવું હાલે.
રમકડા લેવા આવીને સંતુ બાપુ ને અને વીઆઈપી સાસા રમકડા લાવી આવે.
ટાઢા સાંયે બધા બેઠા કે જરાક ટાઢો પોર થાય ને પછી નીકળી. અત્યારે જો કેસુડા પાડવા માંડ્યા હે. એક પાણી હોત ને કેસુડા ને ઝાડવા ઉપર ચડીને રણજીત પાયડા જય જોવા જ દે. એટલે હા એટલા જ કામ લીધા હે. કેસુડાનું ઝાડવું હે. અને હવે બધા તૈયાર થઈ ગયા છે તો નીકળવાનું પણ હે. હવે જો આવા બધા તૈયાર થઈ એકદમ બહુ મજા આવી બધા, કારણ કે જાજા આવ્યા હતા એટલે મજા આવી. એકલા આવી તો ન મજા આવે, બધા ભેરા થયા, ખૂબ આનંદ કર્યો અને જયમાં. અને હવે તૈયાર થઈ ગયા બધા, જો મોટરસાઇકલ હવે નીકળી ઘર બાજુ. અત્યારે જો આપણે ઘરે પહોંચી ગયા. બાને કઈ રામ રામ કીધા.
રામ રામ કીધે આયા અને અહીં માથામાં
હા એટલે બા પહોંચે કે શું થયું હતું. હવે આવ્યા અને છોકરા વાળું જો કેફસી લાવી હતી, કેફસી ખાય. મારે જે વાંકાને જવાનું, બાપાને થોડી દવા પતી રહીને લેવા જવાનું છે. તો એની સાથે આજનો વિડીયો અહીંયા પૂરો કરી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
ખાંડમાં ભાગ રાખ્યા હોય ને.
ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી અને આવજો, બાય બાય.